જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
ખા ખા, બીજો તો હુક્કો પાપડે મળશે નહીં. ડુસી રીહને બેઠો અને બરજો લાયા એવું કોમ છે લે, મોટો હાટકો દેખાય. હે ઘેરે તો આવી.
એ લાલભા, કોને કેવડાય?
હવે શંભુજી,
તમે એકલા એકલા બકો કે આવું તો મોઢો કયો કઈ યાર.
તમે એકલા એકલા. એટલે હું તો મારા ગાયને વાતો કરું, તમે તો કરું.
તાન ડોશી રેહણા બેઠી હન, બેહો રાખવાની તાકાત નહીં.
તો બરજો લે લાયા તમે.
તો હું કરે લાવીએ, કોણ માટે લાવીએ?
એટલે કોમ માટે ખવડાવવું પડે. આટકો દેખો, જો ખાલી ખવડાવો.
હા, તે એટલી બધી દહીં આવતી હોય તો નાખી દો ભાડો ને.
એટલે અમે કોઈ નાખી જઈએ.
તો પૈસા હું કોઈ ગોવા જાય.
એટલે આરી લો જેનો લાયા કે ભાવ આપી દો, ખોટો 10 રૂપિયા લાવો. હા, તે
દસી તો કોઈ થતો નહીં.
10 થાય તો હું થાય.
પીપી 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 પતિ ગાડી ગાડી પીપી પીપી પીપી.
એ આવ કરી.
હા. રમુ.
આ કોકની ગાડી બેસી જવાનું. કની ગાડી હે?
આ તો હવા વાલી પડી હતી, અમે રમે.
હવારની પડી હતી બસ. કોક મહેમાનની ગાડી આવી ને તરત બેસી જવાનું. ખાલી સેઠ જ દેખાવજો વાહન તો ઉતાર. કોક ખાલી મહેમાન પડવાનું સેઠ લઈને આવે એના કરી આ તરી ગયો ઉપર. પેલા લઈ જાવ હજી બગાડવાનું હો.
ચલો પતિ.
અને દરવાજો વાંકી દે.
વાખું.
અને એના ખુલ્લો હતો તમે ખોલ્યો?
આ તો ખુલ્લો હતો.
સારું હેડ ઉપર વાંચી. ગાડીમાં ચાવી બાવી બધું એમ ના એમ છે. ના ગાડી હશે કે નહીં? કોઈ દેખાતું જ નહીં આજુબાજુ તો. કોઈ મહેમાન પડવું દેખાતું નહીં. પણ ગાડી હ કે નહીં તાન? આ પેલી છોડી કે હવાની ગાડી પડી હ. ના હોય તો અરે જોન માર બીજા તો કરવી જ પડશે. ગામના લોકોને જોન કરવી પડશે કે આ રીતની ગાડી હોય પડી છે. આના અજોની ગાડી સતી અડાઈ નહીં પાહું.
તમે ખોટી જિંદગી જીવો.
તો શું કરે ખોટી?
તો હા હા કરી મરી જાઓ તમે તો.
એટલે બધું તો કરવી જ પડે ભલા આદમી.
એટલે 2 વીઘા વાવો એટલે 50 વીઘા તો વાવવાના આવે.
એટલે ભગવાને મનખો આલ્યો તે ખાવાય જોવો કે ના જોવો?
એ વાત સાચી છે.
લાલભા,
હો પુંજાઈ,
ગાડી પડી છે લ્યા.
પુંજાજી, ગાડી તો હવા નહીં પડી હે.
ગાડી લાલપા આપણા ગોમની નહીં.
હા, આપણા ગામની તો નહીં, આ તો ગોમ બહાર ની લાગે ગાડી હો ભાઈ પુંજાજી.
એટલે પણ શું કે ચાવી
એ પુંજાજી, આ ગાડી ના અડાય સતી.
સમ
ના હોય તો એક્સિડન્ટ થયેલું હોય તો
પણ આપણે અડે હાટે શું લઈ લેવાના છીએ?
જણ સાથે એને ના અડાય.
પણ લીધા હાટે અડે હાટે શું લઈ લેવાના છીએ?
એટલે પુંજાજી, તમને ખબર નહીં, આ તો ફિંગર પ્રિન્ટ આવવામાં આવે ને પોલીસ સ્ટેશનમાં તો જેલમાં હલવાઈ જો તમે.
સાચી હો લાલભાઈ,
હતા સતી ગાડી ના અડાય. અને હવાની ગાડી હું ભાડી છે, પણ હું અડે જ નહીં ગાડી.
તો પણ સરપંચને કેવું પડશે.
વાત આજે જોન કરવી પડે સરપંચને.
જોડો
હવે કહેતા ઈ.
શંભુજી, હું કહેતો ખબર હે, આપણે પેલું જેઠુભાઈ ઘર રહ્યું ને, એકને ગાડી પડી હ, આમ દરવાજા બધું ખુલ્લું ચાવી બધું એમના એમ છે.
હા હા, ઓહો,
આ તો મારો છોકરો રમતો હતો ને હું છોકરા ગાડ્યો,
અને ડ્રાઈવર ને પાયો તો?
કોઈ હદ નહીં, આખી ગાડી જ લાવવાની જ પડી હ.
હા હા
એટલે શંભુજી,
તાર
હા,
તમે ગામમાં રહો કે બહાર રહો?
તમ લાલભા ગોમમાં તો છીએ અને બેઠા ખાટલા.
મેં તો ખોટા સરપંચ બનાય, મને બનાવવાના સરપંચ.
અહીં સરપંચ તો ઈવાની મહેનત હતી તાના બને આહી.
પણ વાત આવી ગામમાં ઓર રાખવું પડે. પણ જેઠુબા ઘર નહીં, એ ઘર આગળ ગાડી કોકની પડી, દરવાજા ખુલાય અને શી એક્સિડન્ટ થયું ગમે તે મને ખબર નહીં.
વાહ, એ જ વાત આવી ને.
આ મેહુલજી એક ફરિયાદ લઈને આયા.
આપણા ગામની નહીં પણ ગાડી બહારની લાગે ગાડી.
અને હું તો વળી ઓટો મારવા જતો હતો.
અરે પુંજાજી, તમને ખબર પડે Lawarish Gadi કોઈ અડે?
એટલે કહું ચાવીને આવું બધું મોત પડ્યું, કહું ઓટો મારતા આવીએ.
આ ગાડી
અરે તમે તો એ ને રહ્યા.
એટલે સરપંચ, આવા નવા માણસો હશે ને તો કોક દાડો તમને જેલમાં પુરાવશે.
હા મેહુલજી, એક કામ કરો, હડો કર.
અને આપણે એને પેલા નક્કી કરીએ અને પછી ના હોય ને તો પોલીસને આપણે બોલાવીએ.
હા,
બોલાવી જ પડે.
હા, આ પેલી પડી જો ગાડી. આ
આરી જો સરપંચ, ચાવી અંદર મેલીને જતો રહ્યો. આ માણસ હશે કોણ?
તો હવારે તો છોકરો મોય રમતો હતો.
હા ના, પણ છોકરોને ના રમવા દેવા કે કોઈ વસ્તુ પડ્યું હોય, કોઈ આગુ પાછું થાય તો આપણા ગામનું નામ આવે કે પાહું?
એ તો
ગામનું નામ જ આવે ને તાન.
સરપંચ, આમ તો લાગતી નહીં કે તોય એક્સિડન્ટ થયું એવું, પણ તોય આપણે ગાડી નડાય નહીં.
એ તો વાત સાચી જ છે. એક કામ કરું, પોલીસને જ બોલાવી દઉં.
હા, પણ તમારે કરવાનો ફોન તો આ બધું અમને ના ખબર પડે.
હા હા, કરું છું. હા લાલભા, કરું છું. તમે દોઢાઈ સિવાય બોલતા નહીં.
અરે સરપંચ, એ બધું ચાલો ને, તમે ફોન કરજો.
હલો, હા હા, શંભુજી બોલું. ઓ પણ હું કહેતો હતો, આમાં ગામમાં એક ગાડી લવારીશ પડી હે, તમે હાલ આવજો. હો હો હા, તરત આવો. એ હા, આવી સાહેબ. હા સાહેબ આવી છી.
સરપંચ,
હા,
હાલ કેવું તું કે
આમ તો આ ગાડી રે ને ગમે તે કોક તો વસ્તુ આ ગાડી અંગાત બન્યું હોય, નકર ગાડીની હાલત એવી હે ભાઈ.
એ વાત સાચી છે. આ તો મર્ડર કરીને આવી ગયો તોય એવું થાય.
હા,
આ તો મર્ડર કરીને ડેકીમાં રાખ્યો હોય માણસ તોય મિલીને જાય તો રે.
વાહ વાહ સરપંચ, તો ખબર હો.
આ જો આ જો આ થોડા ગાડી સોલોની રહી આ તાર નક્કી કોક ને ઉડાડીને આવી હે ગાડી.
આ લીલો તો થયો ને.
મારી ગાડી
એ ભાઈ
એ ના Lawarish ગાડી છે તો એ
આગા તો
તો બેસી જાઓ અંદર.
શું હતે?
હું હું આ ગાડી લવારી છે, કોઈને હતો પતો જ નહીં.
અલ્યા
આ ગાડીનો માણસ કોણ છે?
અલ્યા ગાડી મારી સારે ગાડી મારી હે.
વાત કરો હો. અલ્યા એક તો દારૂડિયો આવ્યું હો અને કે ગાડી મારી હે.
અરે ભાઈ, આ તો હવાની ગાડી પડી હે.
ઓહો, અલ્યા દારૂ હું પીધો એટલે કોઈ ગાડી ધણી થઈ જવાનું લે. મારી ગાડી તો મૂઠ લઈ દઉં કા.
એક તો મેહુલજી આ દારૂ પીધેલો છે અને ગાડી મારી છે, ઇન્જમ ના લે ગાડી.
કોકને ગાડી ના લાય ને, આ તો ગમે તો કોઈ હા ના થયેલું હોય ગાડી.
અલ્યા ગાડી મારી હે.
કોમરો તમારી ગાડી હે ને?
ઓહો,
હા હોય ઉભાડો, હમણાં પોલીસ આવે એટલે બધું નક્કી થાય, તાણે તમારી ગાડી મળશે, તમારી હશે.
અરે અરે આ બીજા ધણી થઈ ગયા.
અરે આ કયું આવે પણ જેઠુભા નેકળો.
એ બને કર બને કર.
વાહ,
એટલે મારી થેલી ફોડાઈ નાખી પેલા પડતી.
એ
મારા 50 રૂપિયા નુકસાન કરાવી.
ઓ તારી
અલે સરપંચ, આ તો એકલા દારૂ વેચાય છે.
કોણ ગાડી લઈને ખોટું નામ આવશે તમારું.
લે જલ્દી કરો, બે પોલીસ કેટલા રહી?
પોલીસ? એટલે પોલીસ તો ચોક હોય છે. આ બંકો ખબર આ ગાડી ખાલી સ્ટેરિંગ પકડે એટલે.
કોને ઉપાડતા નહીં સાહેબ?
એ બધી ઓખ હોય છે, તમે શેઠાડો ગાડી થી અત્યારે.
અલે
પોલીસ તો નહીં ખો, તમે ખોઈ જાઓ. આ આઈ જતું સાહેબ.
હા સાહેબ,
અને ફોન કર્યો તો અરે બાબા, તમે યાર ચેડી પડ્યા હતા તાણા કોણ હતું?
હું એ કયો હતો.
સાહેબ, તો હું ચેડી પડ્યો ને ભેળ પાડવા, તાણા આ બે જણા હતા, પણ ગાડી આ ધણીની છે અને લઈને આ નાહી ગયો તો.
એવું છે?
હોવ હોવ.
અલ્યા કહું તો શું કઈ નો ગાડી મારી હે, મારી હે, તો જવા દેતા નહીં.
ચલાવવાળો કોણ હતો? હું હતો. તોય આ
ચાલુ ના થઈ તારે લઈને આવી ગયો.
એ બે બંધ. અરે પેલા તો ગોમ વાળાને ચોખવટ પડવા દો કે ગાડી કની છે કમ્પ્લીટ. ગોમ વાળાએ મને ફોન કરી બોલાવે છે, ગાડીની માલિક કોણ છે? તમારે બે માં સાચું બોલો હવે.
અલ્યા સાહેબ કહું તો શું ગાડી મારી, તમે એવું લપા કર કરો.
તું તમે એમ કે મારી ગાડી એટલે?
ચલાવવાળો હું હતો સાહેબ. આ મજા આવી હતી દોડવાની પાછળ.
એ તો તમે પોલીસ સ્ટેશન આવશો ને એટલે ખબર પડશે.
ઓહો, પોલીસ સ્ટેશન ની હાલત મજા લાવું છું હું.
સાહેબ પાછળ તો કીધું તમે, સાહેબ કીધું ખરા, ચલાવવાળો હું હતો.
સાહેબ
સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
સાહેબ મારી વાત સાંભળો પેલા. સાહેબ સાહેબ મારી વાત સાંભળો.
તો સાહેબ ચલાવવાળો હું હતો.
આમાં થયું છે એવું ખબર હે કે અમે એકણ હતા ને.
હા,
જો જટુભા, કડક માલ છે બરોબર, આટલો લઈ જાઓ પછી બીજો બધો પકડાવું.
હા. અરે હા હા, વાંધો નહીં. તમારા માલના તો આખું ગામ વખોણા મારે આખું વાત.
ભગવાન તો રાતની ગાડી ઉતરાઈ જ દઈએ આપણે.
હા.
ઓહો ઓહો, ગાડી તમારા બાપાની પડી. સાહેબ, મારવાનું રવા દો.
હા
ગાડીનો ધણી આ જ છે અને લઈને માલ હાર્યો નાઠો તો.
બરોબર, એટલે અસલ ગુનેગાર તો આ ને.
હા,
સાહેબ, હું તો ગાડી લઈને આવ્યો પણ લઈને આવે ને આવી ગયો મારી ગાડી.
સાહેબ મને પકડો, મને બે દંડા મારીએ ને પાછા પેલાનો વારો.
બે દંડા વધારે મારો. બે ગાડી લઈને ગયો તો ખબર પડી નહીં.
સાઈડમાં કરો.
હું ના સાહેબ, પણ મારી ગાડી મને મારવાનો.
અરે પણ સાધન તો તારું છે ને.
તારી ગાડી, તારો માલ બધું તારું જ છે. ખોલ માલઘાટ, માલઘાટ.
મારું સાચું સાહેબ.
શું હે સાહેબ મોય?
હોય સર, જોવો ખાલી તમે હું છે.
ઓ તારી, આ મોય તો
આ જો, આ મુદ્દા માલ.
આ જો
દારૂ ભરેલો સરપંચ.
હું નતો કહેતો કઈ એમ ના કરે આપડે.
સાહેબ, હું હવે જઉં ગાડી લઈને.
ના
મારે
સાહેબ, હવે ઠેલી હાલ લીધી, બધું હાલ લીધું, હવે હું લેવું?
અરે તારું તારો તારો તારું જ છે, તારો જ છે.
સાહેબ, હા સાહેબ, એના કરતા પીવા દો કી.
પેલા લાય, આ બાદ લાય,
સાહેબ,
ઉભરે, પકડો
સાહેબ, વાગે છે પણ
પકડો, દારૂનો ધંધો, દારૂનો ધંધો, પકડો.
વાગે સાહેબ.
લેડો તો પોલીસ સ્ટેશન લઈ લઈએ.
એક કામ કરો સાહેબ, આ ઈવાની ગાડી લઈ જાઓ ને બે પોલીસ સ્ટેશન લઈ જાઓ.
એ ગાડી માટે બીજી આવો ડ્રાઈવર લઈ જા.
એ તો આવી, એ તો અમે લઈ જઈએ વન.
ચલો, પણ મારતા મારતા લઈ જાઓ. પકડો.
હા, મારું Gj24Official. હા.